ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે કેરીને પકાવવા માટે ઉપયોગમાં લેવાતા કાર્બાઈડથી લોકોના આરોગ્યમાં જોખમ ઊભું થતું હોય છે. તેવા સંજોગોમાં વેપારીઓ દ્વારા કાર્બાઈડથી કેરી પકવવામાં આવે છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ હતી. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કડોદરા રોડ પર આવેલી એપીએમસી માર્કેટની બાજુમાં દરોડા પાડવામાં આવ્યા હતા. પાલિકાના આરોગ્ય વિભાગે મહાત્મા માર્કેટમાં તપાસ હાથ ધરી હતી, જેમાં કેરીને પકવવા માટે ઉપયોગમાં લેવાતા ઝેરી કેમિકલ સમાન કાર્બાઈડનો જથ્થો જપ્ત કર્યો હતો. સાથે જ સડી ગયેલી કેરી સહિતના ફ્રૂટનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રકારની ગેરવ્યાજબી રીતે ધંધો કરનાર વેપારીઓને નોટિસની સાથે દંડ ફટકારવામાં આવ્યા હતા. સર્ચ ઓપરેશન દરમિયાન પાલિકાની ટીમે કાર્બાઈડની ઝેરી પડીકીઓ પણ મળી આવી હતી. ફૂડ સેફ્ટી ઓફિસર બીકે પટેલે કહ્યું કે ઉનાળાની સિઝનમાં કાચી કેરીનું વેચાણ ખૂબ જ થાય છે. કડોદરા રોડ પર આવેલી મહાત્મા ફૂડ માર્કેટમાં હોલસેલમાં કાચી કેરીનો વેપાર થાય છે. અહીં ચેકિંગ કરવામાં આવ્યું છે. કાર્બાઈડ મળે તેમને નોટિસ આપવામાં આવશે. વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા ફ્રૂટને સ્થળ પર નાશ કરવામાં આવે છે. આ સાથે જ અન્ય જે બગડી ગયેલા ફ્રૂટને પણ નાશ કરવામાં આવે છે.
BK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓને નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
અત્યાર સુધી શું શું વસ્તુ અહીં મળી છે?
અત્યારે લગભગ કેરી, બીજા ફ્રૂટ પણ સડી ગયેલા હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.